નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું તારીખ 25/3/2025માં સંદેશ પેપરમાં આપેલા આશ્રમ શાળાની ભરતી વિશે. તે શરતો અને આધીને આપ જાણી લઈએ. પહેલું છે, સરકારશ્રી ઠરાવ પ્રમાણે કમ્પ્યુટરનો ઉપયોગ અંગે પાયાની જાણકારી ધરાવતો હોવો જોઈએ. જો એ ઉમેદવાર નિયત કરેલા લાયકાત, જાતિ અને બહારની વિગતના નિયત કરેલા લાયકાતની અધૂરી વિગતોના નિયત કરેલા સમય મર્યાદા બહાર અરજી રજૂ કરેલ હશે તે મળેલ અરજી આપોઆપ રદ થયેલી ગણાશે. વયમર્યાદા સરકારશ્રી વખતો વખત ઠરાવ મુજબની રહેશે તથા અનામત જગ્યા ઉપરના ઉમેદવારો નિયમોનુસાર છૂટછાટ મળવાપાત્ર રહેશે. ચોથું છે, મહિલા કર્મચારીના ગૃહમાતાના પુરુષ કર્મચારીના ગૃહપતિ તરીકેની ફરજ બજાવવાની હોય છે અને પ્રત્યેક કર્મચારી આશ્રમ શાળામાં 24 કલાક સ્થળ ઉપર રહેવું ફરજિયાત છે. તેને સંસ્થા તરફથી રહેઠાણની સુવિધા વિનામૂલ્યે પૂરી પાડવામાં આવશે. સ્થળ પર નિવાસ ન કરતા કર્મચારીને શિસ્તભંગ બદલ ફરજમાંથી છૂટા કરવામાં આવશે. પગાર ધોરણ સરકારશ્રીના ફિક્સ પગારની નીતિ અને આદિજાતિ વિકાસ વિભાગે નિયત કરેલ નીતિ અનુસાર 5 વર્ષ માટે ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે અને સેવા સંતોષકારક જણાવવાથી 5 વર્ષ બાદ નિયત પગાર ધોરણમાં સમાવવા વિચારણા માટે લેવામાં આવશે. નિયત નિમણૂક મળ્યા બાદ ઉમેદવારે સરકારશ્રીના નવનિર્મિત પેન્શન યોજના લાભ મળવાપાત્ર થશે. સેવા સંતોષકારક જણાતા 5 વર્ષ પહેલાં પણ એક માસની નોટિસથી સેવાનો અંત લાવી શકાશે અને પસંદગી અંગેની આખરી સત્તા જિલ્લા ભરતી પસંદગી સમિતિની રહેશે. જિલ્લા કક્ષાની પસંદગી સમિતિ સરકારશ્રીને નિયત કર્યા મુજબની રહેશે. પસંદગી સમિતિ ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી બાદ પસંદ થયેલા ઉમેદવારોના મદદનીશ કમિશનર દ્વારા બહારથી મળેલી સંસ્થા દ્વારા નિમણૂક આપવામાં આવશે. આદિજાતિ વિકાસ વિભાગ કે શિક્ષણ વિભાગ વખતો વખત નિયત કરેલા વિષય અને સામાન્ય નિયમોનું કર્મચારીએ પાલન કરવાનું રહેશે. અરજી કરવાનું સ્થળ છે મંત્રી શ્રી આદિવાસી વિનિમય ટ્રસ્ટ, મુપો પાનમ, પોસ્ટ છે કજેડા, તાલુકો ધાનપુર અને જિલ્લો દાહોદ છે. કયા વિષયની છે તે જોઈ લઈએ. આશ્રમ શાળાના નામ છે શ્રી પ્રમુખ સ્વામી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા, ગુમલી, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ છે. એનઓસી નંબર આપવામાં આવેલો છે અને જગ્યાનું નામ છે શિક્ષણ સહાયક, ધોરણ છે 9થી 12 અને વિષય છે ગણિત વિજ્ઞાન અને રોસ્ટર ક્રમાંક છે 3 અને જાતિ છે અનુસૂચિત જનજાતિ મહિલા અનામત અને લાયકાત છે બીએસસી બીએડ અને tat 1 pass હોવું જોઈએ અને જગ્યા છે 1. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.